નમસ્કાર મિત્રો, Kutchhno Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલને જરૂર સ્પર્શ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી તેની નોટિફિકેશન મળતી રહે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફ્રીમાં બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, જે ત્રેસઠવાળા નંબર છે તેમાં મોકલી દેવાનો રહેશે. આડો મોબાઈલ રાખીને જે વસ્તુ છે તેનો ફોટા પાડી અને વસ્તુની બધી ડિટેલ અને તમારું નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત બનાવી શકીએ. તો આજે આપણી ચેનલમાં બે થ્રેસર અને એક mejar Di વેચવા માટે આવેલી છે. કોઈપણ ખેડૂત મિત્રને અથવા કોઈપણ ભાઈને જો આ mejar Di લેવાની ઈચ્છા હોય તો આપણે mejar Di વિશે પહેલી આપણે જાણકારી આપીએ. તો કોઈપણ ખેડૂત મિત્ર અથવા તો કોઈપણ બીજા ભાઈને લેવા માંગતા હોય આ mejar Di તો બહુ સારી છે. ટાયર નાખેલા છે ચારે ચાર. અને મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચારનું મોડલ છે, એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. કંપનીમાં છે, કંપનીનું જ છે બધું જ, એકદમ ટકાટક ગાડી જોવા મળશે. ટાયર નાખેલા છે ગાડીમાં નવા. અને કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે બે લાખ અને સિત્તેર હજાર રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ- ભુરા ભાઈ, ગામ ડોડાણા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા ત્યાં જોવા મળશે. અને તેમના ભૂરાભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર એક ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ ગાડી વિશે બધી જાણકારી લઈ શકો છો. અને એના પછી આપણે હવે જોઈએ તો થ્રેસર વેચવા માટે આવેલ છે. થ્રેસર NHT કંપનીનું થ્રેસર છે. આ એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો આ થ્રેસરમાં ફોલ્ટ નથી મિત્રો. કોઈપણ ખેડૂત મિત્રને લેવાની ઈચ્છા હોય તો આ થ્રેસર વિશે બધી જાણકારી આપણે વિડીયોમાં આપવાના છીએ. એકદમ કમ્પ્લીટ છે, ટકાટક જોવા મળશે. નવું છે થ્રેસર, તમે જોઈ શકો છો. વિડીયોમાં આપણે યુટ્યુબ ચેનલમાં ક્લિયર કટ બતાવી રહ્યા છીએ તે થ્રેસર વેચવાનું છે. અને મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બાવીસ ત્રેવીસનું મોડલ છે, એકદમ નવું છે, થ્રેસર સાચવેલું છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી ખેડૂત મિત્રો. તો જો કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે વિડીયો શેર કરી દેજો તે મિત્રને, અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ પણ તમે કરી શકો છો. કોઈ પણ વસ્તુ જો લેવા માંગતા હોય તો કમેન્ટમાં તમે લખી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કિંમતની આપણે વાત કરીએ, આ થ્રેસરના કિંમત રાખેલ છે ભાઈએ બે લાખ અને એંસી હજાર વ્યાજબી જ કિંમત રાખેલ છે. સાવ સસ્તું જ છે થ્રેસર, બે લાખ એંસી હજાર રાખેલું છે, તેમાં ફેરફાર થઈ જશે. કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ- જેતસીભાઈ, ગામ જાણદી, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ, જેતસીભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર બે ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર ગદાઈને મુલાકાત પણ લઈ શકો છો. એના પછી આપણે જોઈએ તો શ્રી બાલાજી કંપનીનું થ્રેસર વેચવા માટે આવેલ છે, એ પણ એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી.
તમે જોઈ શકો છો, શ્રી બાલાજી કંપનીનું થ્રેસર આપણી થ્રેસર ચેનલમાં વેચવા માટે આવેલું છે. અને આપણે હવે આ થ્રેસરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર વીસનું છે, એકદમ કમ્પ્લીટ છે. ફક્ત ત્રણ સિઝન ચલાવેલું છે આ થ્રેસર. કોઈપણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને વિડીયો શેર કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને કિંમતની આપણે વાત કરીએ, આ થ્રેસરના કિંમત ભાઈ રાખેલ છે બે લાખ અને વીસ હજાર રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. તો કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ આશીષભાઈ, ગામ ગુંદાળા, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ ત્યાં જોવા મળશે. તેમના મોબાઈલ નંબરની વાત કરીએ, આશીષભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર બે ત્રણ ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત પણ લઈ શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ મિત્રો. જય હિન્દ.